કનૈયા લાલ કી જય. કાનો ખોવાયો મારો કાનો ખોવાયો, કોઈએ જોયો મારો કાન, કોઈએ જોયો મારો કાન, મારો કાનો ખોવાયો. દેવકીને પૂછ્યું મેં તો વાસુદેવને પૂછ્યું, મથુરાની જેલમાં શોધી વળી રે મારો કાનો ખોવાયો. કાનો ખોવાયો મારો કાનો ખોવાયો, કોઈએ જોયો મારો કાન, કોઈએ જોયો મારો કાન, મારો કાનો ખોવાયો. મથુરામાં જોયું મેં તો ગોકુળમાં જોયું, જશોદાના ખોળામાં રમતો રે મારો કાનો ખોવાયો. કાનો ખોવાયો મારો કાનો ખોવાયો, કોઈએ જોયો મારો કાન, કોઈએ જોયો મારો કાન, મારો કાનો ખોવાયો. ગોવાળોને પૂછ્યું મેં તો ગોપીઓને પૂછ્યું, ગાયો ચરાવતા મને મળી ગયો રે મારો કાનો ખોવાયો. કાનો ખોવાયો મારો કાનો ખોવાયો, કોઈએ જોયો મારો કાન, કોઈએ જોયો મારો કાન, મારો કાનો ખોવાયો. જમના કાંઠે જોયો મેં તો કદમ ડાળે જોયો, મોરલી વગાડતા મને મળી ગયો રે મારો કાનો ખોવાયો. કાનો ખોવાયો મારો કાનો ખોવાયો, કોઈએ જોયો મારો કાન, કોઈએ જોયો મારો કાન, મારો કાનો ખોવાયો. વૃંદાવનમાં જોયું મેં તો જતીપુરામાં જોયું, રાસ રમાડતા મને મળી ગયો રે મારો કાનો ખોવાયો. કાનો ખોવાયો મારો કાનો ખોવાયો, કોઈએ જોયો મારો કાન, કોઈએ જોયો મારો કાન, મારો કાનો ખોવાયો. ગોપીઓને પૂછ્યું મેં તો ગોવાળોને પૂછ્યું, રાધાજીના રુદિયામાં બેઠો રે મારો કાનો ખોવાયો. કાનો ખોવાયો મારો કાનો ખોવાયો, કોઈએ જોયો મારો કાન, કોઈએ જોયો મારો કાન, મારો કાનો ખોવાયો. મંડળમાં જોયો મેં તો ભજનમાં જોયો, ભક્તોને દર્શન દેતા મળી ગયો રે મારો કાનો ખોવાયો. કાનો ખોવાયો મારો કાનો ખોવાયો, કોઈએ જોયો મારો કાન, કોઈએ જોયો મારો કાન, મારો કાનો ખોવાયો. શોધી વળી આખું ગામ રે મારો કાનો ખોવાયો. કાનો ખોવાયો મારો કાનો ખોવાયો, કોઈએ જોયો મારો કાન, કોઈએ જોયો મારો કાન, મારો કાનો ખોવાયો.